Har Har Mahadev, આપનું સ્વાગત છે આજના મારા નવા વિડીયોમાં. આજે આપણે બનાવવાના છીએ મોમોસ, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બધાને બહુ ભાવે છે. તો મોમોસ બનાવવા માટે આપણે ઝીણું સુધારેલું કોબીજ, ગાજર, ડુંગળી, લીલા મરચાં, આદુ અને ધાણા લીધા છે અને મેંદાનો લોટ લીધો છે. તો ચાલો આપણે બનાવીએ મોમોસ. તો મોમોસ બનાવવા માટે આપણે જે બધા શાકભાજી લીધા હતા આપણે એને વઘારી દઈશું. તો એના માટે આપણે સૌપ્રથમ તેલ નાખીશું. તેલ આપણું બરાબર ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં રાઈ, જીરું અને હિંગ નાખી દઈશું. હવે આપણે એમાં આદુ અને મરચાં નાખી દઈશું પહેલાં. હવે ડુંગળી નાખી દઈશું. મિક્સ કરી દઈએ, બધું બરાબર હલાવી લેવાનું છે આને. આપણે જે શાકભાજી બધા સુધાર્યા છે નાના નાના સુધારવાના છે, જેથી ઝડપથી ચડી જાય, નહીંતર વાર લાગશે ચડતા. આને આ થોડું થોડું ચડી જાય પછી આપણે એમાં ગાજર ને કોબીજ નાખી દઈશું. મિક્સ કરી દઈએ બધું. હવે હવે આપણે એમાં ધાણા નાખી દઈએ. બધું મિક્સ કરીને આને બે મિનિટ સુધી ચડવા દઈશું. આમાં સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું. તો આપણું હવે આ થોડું થોડું ચડી ગયું છે. હવે આપણે એને થાળીમાં કાઢી લઈએ. મોમોસ માટે આપણે મેંદાનો લોટ બાંધી લઈએ. તો એના માટે મેં મેંદો લીધો છે અહીંયા. મેંદામાં આપણે મીઠું નાખી દઈશું થોડું અને તેલ નાખી દઈશું. મિક્સ કરી દઈએ બધું. હવે આને આપણે રોટલીની જેમ લોટ બાંધી દેવાનો છે.
તો આપણો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે એમાં થોડું તેલ નાખી દઈએ. હવે આપણે આને નાની નાની પૂરી જેવી રોટલી વણી દેવાની છે, જેથી મસાલો ભરી નાખીએ આપણે. તો તમે જોઈ શકો છો કે આવડી નાની નાની પૂરી અને પતલી વણવાની છે. હવે આપણે જે મસાલો તૈયાર કર્યો તો એ મસાલો આમાં ભરી દઈએ. હવે આને ચારે બાજુથી વાળી દેવાનું છે, મસાલો બહાર દેખાય નહીં એ રીતે. આવી રીતે વાળી દેવાનું છે. બધા મોમોસ આપણે આવી રીતે તૈયાર કરી દઈએ. તો આપણા મોમોસ મસાલો ભરાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને બાફી દઈશું. એના માટે આપણે એક ડીશ લીધી છે અને એની અંદર તેલ લગાવી દીધું છે, જેથી મોમોસ નીચે ચોંટી ન જાય. તો આપણે મોમોસને બાફવા માટે મૂકી દઈએ. તો મોમોસને બાફવા માટે મૂકી દીધા છે. હવે આપણે એની ઉપર ઢાંકી દઈશું અને પાંચથી સાત મિનિટ પછી આપણે એને જોઈ લઈશું.
તો તમે જોઈ શકો છો કે આપણા મોમોસ બરાબર બફાઈને તૈયાર થઈ ગયા છે. તો બસ આ મોમોસ બનાવવા માટે કાંઈ ઝાઝી મહેનતની જરૂર પણ નથી પડતી, ફટાફટ બની જાય છે ઘરમાં જે બધું અવેલેબલ હોય એમાંથી જ. અને આની સાથે તમે ટમેટાની ચટણી બનાવીને ખાઈ શકો છો અને આ મોમોસ બાફીને ખવાય અને તમે તેલમાં ફ્રાય પણ કરી શકો છો, બંને રીતે થાય છે. તો બસ આ જ હતી આજની રેસીપી. તો તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો, કમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ એક નવા વિડીયોમાં.